લીલીયા મોટા ખાતે આવેલ ઐતિહાસિક રામજી મંદિરના સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ નિમિત્તે પ્રથમ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવની શરૂઆત આજે વહેલી સવારે લીલિયાના વડવાળા હનુમાન મંદિર ખાતેથી શોભાયાત્રા દ્વારા કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં લીલિયા ગામના તમામ નગરજનો, ભાવિક ભક્તો તેમજ બહોળી સંખ્યામાં બહેનો જુવારા સાથે ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ભજન, કીર્તન અને જય શ્રી રામના નાદ સાથે શોભાયાત્રા લીલિયા ગામના મુખ્ય તથા શહેરી માર્ગો પરથી પસાર થઈ રામજી મંદિરે પહોંચી હતી, જેના ભાગરૂપે સમગ્ર ગામ ભક્તિમય બની ઉઠ્યું હતું. શોભાયાત્રા બાદ રામજી મંદિરે યજ્ઞ તથા અન્ય ધાર્મિક કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાવિક ભક્તોએ ભાવભક્તિ સાથે પ્રભુ શ્રી રામના દર્શન કરી પુણ્ય લાભ મેળવ્યો હતો. આ પ્રસંગે સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા પ્રભુ શ્રી રામના દર્શનાર્થે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે લીલિયા તાલુકાની ટીમ પણ હાજર હતી. ત્રણ દિવસ સુધી ચાલનારા શતાબ્દી મહોત્સવના પ્રથમ કાર્યક્રમમાં કાર્યક્રમને ઐતિહાસિક મહત્વ પ્રાપ્ત થયું હતું. રામજી મંદિરના શતાબ્દી મહોત્સવ અંતર્ગત યોજાનાર વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. રિપોર્ટર અનિલ વાળા.
લીલિયામાં આવેલા રામજી મંદિરના સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવના કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજ કાર્યક્રમના પ્રથમ દિવસે આપે હાજરી આપી, શું કહેશો?
ભગવાન રામ એ દેશ માટે નહીં પરંતુ દુનિયા માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે. સંયમ અને સંસ્કાર અને માનવજાત માટેના ઉચ્ચતમ મૂલ્યો એ ભગવાન રામ પાસેથી દુનિયા શીખે છે. લીલિયાની અંદર સો વર્ષ અમારા ચોરાને થયા, રામ મંદિરને થયા, એ અમારા માટે એક જનપ્રતિનિધિ તરીકે અમારા માટે પણ ગર્વની વાત છે. આ કાર્યક્રમ, આજનો કાર્યક્રમ, સો વર્ષનો કાર્યક્રમ એ લીલિયાની જનતાનો કાર્યક્રમ છે. આખા શહેરને અવધ નગરીની જેમ શણગારવામાં આવ્યું છે. સ્વયંભૂ પ્રજાનો માહોલ છે ને લીલિયા આખું આજે રામમય બન્યું છે. એક બાજુ વિચાર કરીએ તો ક્યાં અયોધ્યા અને ક્યાં અમારું નાનું લીલિયા, પરંતુ આજે એમ હું કહી શકું કે અયોધ્યા કરતા આજે ભગવાન રામ પ્રત્યેની ધાર્મિક ભાવના એ આજે અમારા લીલિયાની અંદર સો વર્ષના અંતે, ચોરાના સો વર્ષના અંતે આજે ચરમસીમાએ છે અને આખું લીલિયા રામ રામનો જાપ કરી રહ્યું છે. બાળકથી લઈને બુઝુર્ગ સુધીના મનમાં એક જ નામ છે ભગવાન રામનું. આ માહોલ છે, હું એમ માનું છું કે સાર્વત્રિક સમાજની અંદર આપણને પ્રેરણા આપે એવો આજે માહોલ સર્જાયો છે.
આ ધાર્મિક કાર્યક્રમનો ઐતિહાસિક એક લીલિયાનો એક ઇતિહાસ બની રહે છે, શું કહેશો તમે?
હું એમ માનું છું કે મેં ફરીથી કહું છું કે આજનો કાર્યક્રમ મને જાણવા પણ મળ્યું કે સો વર્ષના ઇતિહાસમાં મંદિરનો જીર્ણોદ્ધાર ક્યારેય નથી કરવો પડ્યો અને એટલા માટે જ્યારે સ્વયં ભાવનગરના મહારાજાએ ભગવાન રામની સ્થાપના કરી ત્યારથી ઇન્ટેક્ટ જેને કહી શકાય એવું અમારું રામ મંદિર લીલિયાનું છે.
માત્ર લીલિયા માટે નહીં, સૌરાષ્ટ્ર માટે આ ગર્વનો વિષય છે કે સો વર્ષથી અમારો રામ છે એ આજે ભગવાન રામ છે એ લીલિયાના ચોરામાં બિરાજમાન છે અને આજે એક સદી થઈ ચૂકી છે. ત્યારે લીલિયા છે એ એક નવોઢાની જેમ, એમ નવોઢાને જેમ સાસરે મોકલતા હોય ને એને શણગારી હોય, એમ આજે અમારી આ નગરી લીલિયા નગરી છે એ લોકોએ સ્વયંભૂ શણગારી છે.
આજે લીલિયાની આ નગરજનોએ ભવ્ય શોભાયાત્રા કાઢી અને આપે રામજીના દર્શન કર્યા, કેવું લાગ્યું તમને?
મને એમ લાગે છે કે લીલિયાએ તો સ્વયંભૂ આ કર્યું છે, પરંતુ અમારી જે આ બહેનો દેખાય છે એના ઉપર જરા કેમેરો ફેરવો કે એણે જુવારા એક નવી યાત્રા, જુવારા યાત્રા કાઢી અને સો વર્ષની ઉજવણીમાં સહભાગી બની છે. અમારી આ મા બેન દીકરી છે, એનો ભગવાન રામ પ્રત્યેની આસ્થા છે, એ આસ્થાને પણ હું નમન કરું છું.
Thank you.